નમસ્કાર મિત્રો, કેમ છો બધા? વાહન લેવે ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના દરરોજ 5થી 6 વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને નવા નવા વિડીયોના નોટિફિકેશન સૌથી પહેલાં મળી રહે. આજે આપણી ચેનલ ઉપર મેસી 1035 ટ્રેક્ટર, ટ્રેલર અને ખેત ઓજારનો સેટ વેચવા માટે આવેલો છે. વિડીયોમાં તમે કન્ડિશન જોઈ શકો છો. Massey 1035, original company colour, company fitting engine, gear hydraulic તમામ કમ્પ્લીટ, ટાયર સારા. સાથે તમે ટેલર જોઈ રહ્યા છો, અવસર ટેલર, દાંતી, રાપ, ફાટાનું પતરું, સાહના ત્રણ દાઢા. આખો સેટ મહેશભાઈને વેચવાનો છે. ટ્રેક્ટરનું મોડલ 2014 છે. હેવી બનાવટનું ટેલર, ખેત ઓજારો, ટ્રેક્ટર, આખો સેટ મહેશભાઈને વેચવાનો છે. આખા સેટની કિંમત મહેશભાઈએ 5 લાખ રાખેલ છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે. આખો સેટ તમને જિલ્લો રાજકોટ, તાલુકો જસદણ અને આટકોટ ગામે જોવા મળશે. આજે આપણી ચેનલ ઉપર Eicher 485 ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. ઓરિજિનલ કંપની કલરમાં ટ્રેક્ટર છે. કંપની ફિટિંગ એન્જિન, ઓછું ફરેલું, one owner, power steering, reverse PTO, tyre સારા. વિડીયોમાં તમે ટાયરની કન્ડિશન જોઈ શકો છો. ટાયર સારી કન્ડિશનમાં છે. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. મહેશભાઈને ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. મોડલ છે 2015, વન ઓનર. ટ્રેક્ટરની કિંમત 3.75 રાખેલી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર તમને જિલ્લો રાજકોટ, તાલુકો જસદણ અને આટકોટ ગામે જોવા મળશે. માલિકનો નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. અને તમારે પણ આવા વીડિયો દ્વારા પોતાના વાહનની જાહેરાત YouTube channel, WhatsApp group, Facebook page અને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર આપવી હોય તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો. વીડિયો સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.